નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજે આપણે એક રહસ્ય વિષય પર ચર્ચા કરવાના છીએ અને એ છે સ્નાન કરતા સમયે પેશાબ આવવો. તમને સાંભળીને થોડી નવાઈ લાગશે કે આ તે કેવી વાત છે. તમને એવું લાગશે કે આ તો સામાન્ય ઘટના છે. દુનિયાભરના તમામ લોકો રોજ સ્નાન કરે છે અને એમાંથી ઘણા બધા લોકોને એવી સમસ્યા હશે કે સ્નાન કરવા જાય ત્યારે ખૂબ વેગથી પેશાબની ઈચ્છા થતી હશે. પરંતુ આપણે ક્યારેય આ વિશે વિચાર્યું નહીં હોય કે આવું કેમ થતું હશે. ભારતીય શાસ્ત્રોમાં સ્નાન કરવાના પણ ઘણા નિયમો જણાવેલા છે. જેમ કે સવારે સૂર્યોદય પહેલાં, ખાસ કરીને બ્રહ્મા મુહૂર્ત સવારે સ્નાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયે વાતાવરણમાં સકારાત્મક ઊર્જા અને ઓક્સિજનનું પ્રમાણ વધારે હોય છે, જેના કારણે મન અને શરીર બંને શુદ્ધ થાય છે અને ધ્યાન તેમજ પૂજા માટે યોગ્ય વાતાવરણ બને છે. કોઈ પણ વસ્તુ કારણ વગર નથી હોતી. દરેકની પાછળ કોઈના કોઈ રહસ્ય છુપાયેલું હોય છે. તો આજે આપણે આ વિષય પર વિગતવાર જાણીશું, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અને જો તમને આ અમારી માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને અમારી ચેનલ raja meldima એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સ્નાન કરતી વખતે પેશાબની ઈચ્છા થવા પાછળ માત્ર એક શારીરિક કારણ જ નહીં, પરંતુ ઘણા માનસિક અને મનોવૈજ્ઞાનિક પાસાઓ પણ છુપાયેલા છે.
તમારી આપેલી વાર્તાના આધારે ચાલો આ રહસ્યને વધુ ઊંડાણપૂર્વક સમજીએ. શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે આપણે સ્નાન કરવા જઈએ છીએ ત્યારે અચાનક પેશાબનું દબાણ કેમ વધી જાય છે? એવું લાગે છે કે જાણે અત્યાર સુધી કંઈ ન હતું, પણ જેવું પાણી શરીરને સ્પર્શે છે, પેશાબની ઈચ્છા જાગી જાય છે. આ કોઈ સંયોગ નથી, પરંતુ આપણા શરીર, મન અને પ્રકૃતિ વચ્ચેનો એક ઊંડો સંવાદ છે. સ્નાન કરવું એ માત્ર શરીરને સાફ કરવાની પ્રક્રિયા નથી, પરંતુ તે આપણા અંદરના થાક, તણાવ અને દબાણને પણ ધોઈ નાખે છે. પાણી, જેને સૌથી પવિત્ર અને શુદ્ધ તત્વ માનવામાં આવે છે, જ્યારે તે આપણા શરીરને સ્પર્શે છે ત્યારે એક ખાસ પ્રકારની પ્રતિક્રિયા પેદા થાય છે. આ માત્ર એક જૈવિક ક્રિયા નથી, પરંતુ આપણા મન અને શરીર વચ્ચેની એક વાતચીત છે. જ્યારે ઠંડુ કે ગરમ પાણી આપણી ત્વચાને સ્પર્શે છે, ત્યારે આપણી નર્વસ સિસ્ટમમાં હલચલ મચી જાય છે. પાણીનો સ્પર્શ આપણા શરીરને એક સંદેશ મોકલે છે કે હવે આરામ કરવાનો સમય આવી ગયો છે. આ દરમિયાન આપણું શરીર તરત જ આરામની સ્થિતિમાં જતું રહે છે. એક સિદ્ધાંત એ પણ છે કે જ્યારે આપણે સ્નાન કરીએ છીએ ત્યારે પાણીનો અવાજ અને પ્રવાહ મૂત્રાશયના સ્નાયુ સ્નાયુઓને ઉત્તેજિત કરી શકે છે, જેનાથી પેશાબ કરવાની ઈચ્છા પેદા થાય છે. આ ઉપરાંત, ઠંડા પાણીથી આપણી રક્તવાહિનીઓ સંકોચાઈ જાય છે, જેનાથી રક્તચાપ વધે છે.
આ વધેલા દબાણને ઓછું કરવા માટે આપણું શરીર પેશાબ દ્વારા વધારાના પ્રવાહીને બહાર કાઢવાનો પ્રયાસ કરે છે. આ એક સામાન્ય શારીરિક પ્રતિક્રિયા છે જેને ડાયુ ડાયુરેસિસ કહે છે. પરંતુ શું આ માત્ર એક શારીરિક પ્રક્રિયા છે? ના, સાચી વાત સાચી વાર્તા તો આનાથી પણ ઊંડી છે. આપણા મન અને શરીરનો સંબંધ ખૂબ જ ઊંડો છે. જ્યારે મન આરામ અનુભવે છે, ત્યારે શરીર પણ તણાવ અને દબાણને છોડવા માગે છે. તેને મનોવિજ્ઞાનમાં કેથાર્સિસ કહે છે. જ્યારે આપણે રડીએ છીએ, ત્યારે પહેલા ભારેપણું અનુભવાય છે, પરંતુ રડ્યા પછી હળવાશ અનુભવાય છે. તેવી જ રીતે સ્નાન કરવું પણ એક પ્રકારની સફાઈ અને તાજગીની પ્રક્રિયા છે. પાણી માત્ર આપણા શરીરને જ નહીં, પરંતુ આપણા અર્ધજાગ્રત મન સુધી પહોંચે છે. કદાચ તમને યાદ હશે કે આપણું અસ્તિત્વ પાણીથી જ શરૂ થયું છે. આપણે બધા આપણી માતાના ગર્ભમાં પાણીથી ઘેરાયેલા હતા. તે એક એવું વાતાવરણ હતું જ્યાં કોઈ તણાવ કે દબાણ નહોતું, માત્ર આરામ અને શાંતિ હતી. તેથી જ્યારે પણ પાણી આપણા શરીરને સ્પર્શે છે, આપણું અર્ધજાગ્રત મન તે ગર્ભાવસ્થાના અનુભવને ફરીથી અનુભવે છે અને આપણું શરીર તે જ આરામની અવસ્થામાં પાછું ફરવા માગે છે. આ રાહતનો એક સંકેત પેશાબના રૂપમાં સામે આવે છે. હવે એક મહત્વનો પ્રશ્ન એ છે કે શું સ્નાન કરતી વખતે પેશાબની ઈચ્છા કોઈ બીમારીનો સંકેત હોઈ શકે છે? વિજ્ઞાન કહે છે કે જો આ ઈચ્છા ક્યારેક ક્યારેક થતી હોય તો તે સંપૂર્ણપણે સામાન્ય અને કુદરતી છે. પરંતુ જો આ ખૂબ જ વારંવાર થતું હોય, તમે તેને નિયમિત કરી શકતા નથી અથવા તેની સાથે કોઈ અન્ય લક્ષણો જેવા કે દુખાવો કે બળતરા પણ અનુભવાય, તો તે અતિસક્રિય મૂત્રાશય અથવા કોઈ અન્ય તબીબી સ્થિતિનો સંકેત હોઈ શકે છે. આવા કિસ્સાઓમાં ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. પરંતુ જો આ માત્ર પાણીના સ્પર્શથી થતી એક સામાન્ય પ્રતિક્રિયા છે, તો તેને એક બીમારી નહીં પરંતુ આપણા શરીર અને મન વચ્ચેની એક વાતચીત માનવી જોઈએ. આ એક સંકેત છે કે આપણા શરીર અને મનને આરામ અને મુક્તિની જરૂર છે. તો આગલી વખતે જ્યારે તમે સ્નાન કરો અને પેશાબની ઈચ્છા અનુભવો, તો તેને માત્ર એક જૈવિક પ્રક્રિયા માનીને અવગણશો નહીં. આ એક ઊંડો સંકેત છે કે તમારા શરીર અને મનને આઝાદી અને હળવાશ જોઈએ છે. આ માત્ર પેશાબ જ નહીં પરંતુ દરેક પ્રકારના બોજને છોડવાની એક ઈચ્છા છે. જે રીતે પેશાબ, આંસુ અને હાસ્ય નાના નાના તરીકાઓથી આપણને રહસ્ય આપે છે, તેવી જ રીતે સ્નાન કરવું પણ આપણા અંદરના દબાણને ઓછું કરવાનો એક અવસર છે. તે આપણને શીખવે છે કે જીવનમાં કંઈક સહેલાઈથી છોડી દેવું કેટલું જરૂરી છે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.